ગુજરાત ન્યુઝ માં આપનું સ્વાગત છે અમદાવાદ ના આનંદનગર માં લોન રિકવરી મામલે યુવક પર હુમલો કરનાર બે આરોપી ની ધરપકડ અમદાવાદ ના

ફરિયાદી નવીન કુમાર બહાદુરભાઈ નાયકે એક ગુનો દાખલ કરાવેલ છે એમાં હકીકત એવી છે કે આ ફરિયાદી છે ઓટો કન્સલ્ટનો ધંધો કરે છે અને એમને એમના એક મિત્ર પાસેથી સ્વી ડિઝાયર ગાડી લીધેલી અને આ ગાડી ઉપર ચોલામંડલમમાંથી લોન ચાલુ હતી અને આ ગાડી એમણે એમના ઘર જોડે પાર્ક કરેલી એ વખતે આ જે ચોલામંડલમ ફાઇનાન્સના બે સીઝર દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારી આ ગાડી લેવા માટે આવેલા અને ફરિયાદી અને એના કાકા અને એના ભાઈને બધા ભેગા થયેલા અને એમને આ ગાડી આપવાની ના પાડેલી ત્યારે એમના વચ્ચે મારામારી થયેલી અને આરોપી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રબારીએ ફરિયાદી અને એના ભાઈને છરીથી અને લાકડાના ડંડાથી પથ્થરથી માર મારી ઈજા કરેલી અને એ એમાં નવીનભાઈએ આનંદનગર પોલીસ સ્ટેશનમાં બીએનએસની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ આપેલી છે આ ગુનો દાખલ થયા પછી એમાં દિલીપ રાવલ અને ગેમરભાઈ રબારી બે આરોપીને અટક કરેલી છે દિલીપ રાવલ છે એ આરજે બ્રધર્સ રિકવરી કરનારના એક કર્મચારી છે અને ઘેમરભાઈ રબારી એની સાથે કામ કરે છે આમાં બે નામજોખ આરોપી દિલીપ રાવલ અને ઘેમરભાઈ રવાલી હતા અને બીજા ત્રણ અજાણ્યા માણસો હતા એમાં બે જનો બે આરોપીની ઓળખ થયેલી છે અને એક આરોપીની ઓળખ બાકી છે આ ત્રણ આરોપી જે અજાણ્યા હતા એ હજુ અટક કરવાના બાકી છે